નમસ્કાર ખેડૂત મિત્રો, હું બાવળિયા દિનેશ આપ સૌ ખેડૂત મિત્રોનું અજીત સીડ પ્રાઇવેટ લિમિટેડ વતી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ગામ લાઠીદડની અંદર એક ધીરુભાઈએ અજીતની શ્વેતા તુવેરનું વાવેતર કરેલું હતું, તેનો અભિપ્રાય લેવા માટે આવેલા છીએ. તો ધીરુભાઈ પાસેથી જાણીએ કે વેરાયટી વિશે શું કહેવા માગે છે. તમારું નામ જણાવજો.
ધીરુભાઈ પ્રેમજીભાઈ ભૂંગાણી, લાઠીદડ.
બરોબર. મોબાઈલ નંબર તમારો ખેડૂત મિત્રોને આપી દીજો.
અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો ચોવીસ નવ ડબલ જીરો.
બરોબર. તો તમે આ કઈ કંપનીની તુવેરનું વાવેતર કરેલું છે?
અજીત શ્વેતા.
બરોબર. કેટલા વીઘાની અંદર વાવેતર છે?
પાંત્રીસ વીઘા.
પાંત્રીસ વીઘાની અંદર. તો તમને આ વેરાયટીની અંદર કેવું લાગ્યું?
આ વેરાયટીમાં એવું લાગ્યું કે આ એક સાથે પાકી ગઈ છે અને દાણા પણ એક સરખા અંદર છેલ્લે સિંગ સુધી એક સરખા આવ્યા છે.
બરોબર.
અને ગઈ સાલે મેં કરી હતી એક બીજી કંપની, યાદ નથી, પણ એની કરતાં અમને આ જાત સારી લાગી.
બરોબર. તો આની અંદર તમે કેટલા સ્પ્રે લીધા?
આની અંદર ત્રણ વખત અમે ઈયળની દવા છાંટી છે.
બરોબર. તો ધીરુભાઈનું કેવું એવું છે કે આગલા વર્ષે પણ એમને તુવેરનું વાવેતર કરેલ હતું, પણ એના કરતાં આ વખતે વેરાયટીમાં દમ છે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે એક જોડે તુરની શીંગો બધી પાકી ગયેલી છે અને જે અને તો ધીરુભાઈ, તમે બીજા ખેડૂતોને શું કહેવા માંગશો, આ વેરાયટીનું કેમ છે આપણે?
આ તુવેર જેને કરવી હોય તેને અજીત શ્વેતા કરે, એમાં વાંધો નથી વાવેતર કરવામાં.
બરોબર. આભાર, ધન્યવાદ.